ડીસામાં ટ્રાફિક જામની પરિસ્થિતિ ઉદ્ભવતા ધારાસભ્ય રોડ પર ઉતર્યાની ઘટના સામે આવી છે. ડીસામાં ટ્રાફિક ખુલ્લું કરાવવા માટે ધારાસભ્ય પ્રવીણ માળી રોડ પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં હાલમાં બટાકા નગરી તરીકે વિશ્વ વિખ્યાત છે, જેના કારણે હાલ બટાકાના ટ્રેક્ટર ભરીને જતા સ્ટોરમાં ડીસાના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે, જેના પગલે હાલ ડીસામાં ટ્રાફિકનો પ્રશ્ન ઘણો પેચીદો બન્યો છે. હાલમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલુ હોવાથી પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ સર્કલ પરથી પસાર થતા હોય છે. અહીં ટ્રાફિકના કારણે વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ડીસાના જલારામ સર્કલ નજીક પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ આ ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેના પગલે ત્યાંથી પસાર થતા ધારાસભ્ય પ્રવીણ માળીએ ગાડીમાંથી ઉતરીને ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે રહીને ટ્રાફિક જામમાં ફસાયેલા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓને ટ્રાફિક ખુલ્લું કરાવીને પસાર કરાવ્યા હતા, જેના પગલે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી જાતે ટ્રાફિક ખુલ્લું કરાવવા રોડ પર ઉતરતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું.